મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવવા શિક્ષકોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. કરોડો લોકોએ કુંભમાં આસ્થાની ડૂબકી લગાવવા પ્રયાગરાજ તરફ પ્રયાણ કર્યું છે. ત્યારે રાજ્યના પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવતા શિક્ષકોએ પણ પ્રયાગરાજ જવા અને મહાકુંભના સાક્ષી બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે. ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે, જેમાં મહાકુંભમાં જવા માટે શિક્ષકોને સાત દિવસની ઓન ડ્યુટી રજા આપવાની રજૂઆત કરવામાં આવી છે. શિક્ષકોની માંગ છે કે તેઓને મહાકુંભમાં જવા માટે સાત દિવસની ઓન ડ્યુટી રજા આપવામાં આવે. આવો અવસર એકસો ચુમ્માળીસ વર્ષમાં એકવાર આવે છે, ત્યારે કરોડો લોકો ત્યાં જઈને સનાતન ધર્મને મજબૂત કરી રહ્યા છે. તેવામાં શિક્ષકોને પણ તેનો લાભ મળે તેવી માંગ કરવામાં આવી છે. શિક્ષક સંઘે આ પત્રની નકલ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને પણ રવાના કરી છે.
અમારી માગણી એ છે કે ભારત વર્ષની અંદર એકસો ચુમ્માલીસમાં વર્ષે હવે એક મહાકુંભ આવે છે અને કુંભના અંદર સ્નાન કરવું એક પવિત્ર રીતે માનવામાં આવે છે. હિન્દુમાં હિન્દુઓ માટે એક આસ્થાનો વિષય છે. કરોડની સમાની લોકો અંદર જાય છે ત્યારે ઓન ડ્યુટી જવું ઘણું બધું તકલીફ પડતી હોય છે, રજાઓ મંજૂર કરાવવાની. અને એવું છે કે આખું લોકોનું સહેલાબ જતું હોય અને અમે રહી જઈએ ત્યારે મનમાં એમ થાય કે આવું એક ચાન્સ આવે છે અને આટલું જો ધાર્મિક રીતે મહત્ત્વ હોય અને ના જઈએ તો તકલીફ થાય. ત્યારે શિક્ષકો તરફથી એક રજૂઆત હતી કે ઓન ડ્યુટીએ જો અન્ય કેમ્પમાં જવા માટેની જો રજાઓ મળતી હોય તો આ રીતે મહાકુંભમાં જવા માટેની રજાઓ મળે એવી સરકાર માટે અમે માગણી કરી હતી.
ઓકે, ઓન ડ્યુટી અન્ય જે કેમ્પ જે છે, કયા કયા કેમ્પમાં ઓન ડ્યુટી હોય તો પણ રજા મળતી હોય છે?
ઓન ડ્યુટીમાં એવું હોય છે કે કૈલાસ માનસરોવર જવાનું હોય છે, ટ્રેકિંગ માટે જવાનું હોય છે, હજ માટે જતા હોય છે કે આવા અન્ય જે જગ્યાએ જતા હોય તો એની ઓન ડ્યુટી રજા મળતી હોય છે. તો અમારી માગણી એ છે કે આવો એક એકસો ચુમ્માલીસ વર્ષે યોગ થયો છે તો એની અંદર ઓન ડ્યુટી જવામાં આવે ને સાત દિવસની રજા આપવામાં આવે એવી અમારી માગણી છે.
કોને પત્ર લખ્યો છે, કોને કોને નકલ મોકલેલી છે?
અમે પત્ર મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી શ્રી ને અમે પત્ર લખ્યો છે અને એમની પાસે માગણી કરી છે માન્ય મુખ્યમંત્રીશ્રીને કે તમે આની અંદર કર્મચારીઓ તરફ માયાળુ વર્તન રાખીને આ ઓન ડ્યુટી રજા મંજૂર કરવામાં આવે એવી માગણી કરી છે.
અચ્છા, કુલ કેટલા શિક્ષકો જે છે આપણા નગર પ્રાથમિક શિક્ષણ સંઘના, એ કેટલા શિક્ષકો છે જેને આ લાભ મળવો જોઈએ એવું માનો છો તમે?
હમ આમ તો શિક્ષકો બે લાખ જેવા છે, પણ એની અંદર નગર પ્રાથમિક શિક્ષક સંઘની અંદર વીસ હજાર કરતાં વધારે શિક્ષકો છે અને જનારની સંખ્યા હું માનું તો પાંચ હજાર કરતાં પણ વધારે હશે. આંકડો અમને જે મળે છે એ મુજબ અંદાજિત આંકડો છે, પરંતુ એ લોકો ધાર્મિક રીતે સ્થાન કરવા માટે ઉત્કૃષ્ટ છે જવા માટે.
ઓકે, તો શિક્ષણને અસર નહીં થાય જો આપણે માંગ કરી છે તો, જો આ રીતના રજા આપે સરકાર તો?
હા, શિક્ષણને બિલકુલ અસર નહીં થાય, કારણ કે મોટાભાગના શિક્ષકો અમે સ્ટેપ બાય સ્ટેપ જવા માટે નક્કી કરેલું છે કે ભાઈ એક જઈને આવે પછી બીજો જાય, બીજા જાય પછી જઈને આવે, જેના કારણે શિક્ષણને બિલકુલ અસર ન થાય. એ રીતે શાળા લેવલથી જ પણ આખું આયોજન કરીને જો રજા મંજૂર કરશે તો જવા માટેની તૈયારી રહેશે.
ઓકે, ના મંજૂર કરે તો શું?
ના મંજૂર કરે તો સરકારના માટે અમે માગણી કરેલી છે, પણ મંજૂર કરશે એવી અમને આશા છે.